રાજકોટ જિલ્લાના ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા એ થોડાક દિવસો પહેલા જ સરદાર ચોક ખાતે જામકંડોરણા ચોકડીથી સરદાર ચોક, ફરેણી રોડ, જમનાવાડ રોડ, રેલવે ફાટક સુધી તથા જૂનાગઢની તોરણિયા પાટિયા સુધીનો ડામર રોડ થાય તે માટે ખાતમુહૂર્ત વિધિ કાર્યક્રમ યોજાયો હતો અને યોગ્ય સમયે ડામર રોડનું કામગીરી કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવેલ તે માટે કોન્ટ્રાક્ટરે કામ સોંપવામાં આવ્યું હતું. તેમાંનો જૂનાગઢના મુખ્ય રોડ છે, જે સોમનાથ વેરાવળથી જૂનાગઢ અને ધોરાજીથી જામનગર જવા માટે છે, જ્યાં હજારોની સંખ્યામાં વાહનોની અવરજવર થતી હોય છે. ધોરાજીથી જૂનાગઢ રોડ તોરણિયા પાટિયા સુધીનો ડામર રોડની કામગીરીની શરૂઆત કરી કામ પણ કરવામાં આવ્યું હતું, પરંતુ આ રોડ પરનો ડામર અદ્રશ્ય થઈ ગયો છે. આ રોડ પર ફક્ત કાંકરા જોવા મળી રહ્યા છે, જે અવરજવર કરતા વાહનોને પંચર સહિતના નુકસાન થઈ રહ્યા છે અને ચાલતા જતા વ્યક્તિઓને પગમાં કાંકરા વાગી રહ્યા છે. આખો રસ્તો ફક્ત કાંકરા જ જોવા મળી રહ્યા છે. તો કોન્ટ્રાક્ટર દ્વારા કેવા પ્રકારના ડામરનો રોડ બનાવવામાં આવ્યો છે તે પ્રશ્ન લોકોને સતાવી રહ્યો છે. અલબત્ત કોન્ટ્રાક્ટરે હલકી ગુણવત્તાના નંબરનો ઉપયોગ કરીને રોડની કામગીરી કરી હોવાના ગંભીર આક્ષેપો થઈ રહ્યા છે. કોંગ્રેસ આગેવાન અને સ્થાનિક લોકોએ ધોરાજીમાં ભાજપના રાજમાં ભ્રષ્ટાચારનો વિકાસ થઈ રહ્યો હોવાના આક્ષેપો સાથે ડામર રોડ ગુણવત્તા પર સવાલો ઉઠાવ્યા છે.
ધોરાજીની અંદર ખરા અર્થમાં વિકાસ ગાંડો થયો હોય તેવું લાગી રહ્યું છે. માનનીય ધારાસભ્યશ્રી દ્વારા તાજેતરમાં જ કરોડો રૂપિયાના ખર્ચે જુનાગઢ રોડ, જમનાવડ રોડ અને જામકંડોરણા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ રોડની કામગીરી ચાલુ કરવામાં આવી ત્યારે અમે સ્થળ ઉપર જઈને તપાસ કરી તો ખબર પડી કે રોડની અંદર ડામર નાખવામાં આવ્યો નથી, કોરી કાંકરી પાથરી દેવામાં આવી છે. કોન્ટ્રાક્ટરને જ્યારે જાણ કરવામાં આવી તો કોન્ટ્રાક્ટર એવું કહે છે કે મારા સેમ્પલો મંજૂર થઈ ગયેલા સેમ્પલો છે અને અધિકારીઓને ફોન કરવામાં આવે તો અધિકારીઓ જવાબ આપતા નથી. તાજેતરમાં જ જોઈએ તો મંત્રી પુત્રો દ્વારા કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર મનરેગા યોજનામાં કરવામાં આવ્યો, તેવો જ ભ્રષ્ટાચાર કોઈ રાજકીય ઓથ હેઠળ ધોરાજીમાં પણ કરવામાં આવી રહ્યો હોય તેવું અમને લાગી રહ્યું છે.
આ બાબતમાં તમારી શું રજૂઆત છે?
અમારી રજૂઆત છે કે આની અંદર તપાસ કરવામાં આવે અને મોટી માછલીઓને પકડવામાં આવે અને કોન્ટ્રાક્ટરો સામે કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માગણી છે.